Travel, art, food and fashion એટલે કે ટાફ ગ્રુપ દ્વારા ગઈકાલે અમદાવાદના એસજીવીપી આંતરરાષ્ટ્રીય સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યા પ્રતિષ્ઠાનમાં માણસના મનને ભીજવતો અદ્ભુત MEGHARE કાર્યક્રમ યોજાઈ ગયો.
મેઘારેમાં કવિઓ હર્ષ બ્રહ્મભટ્ટ, મધુસૂદન પટેલ, ભાવેશ ભટ્ટ, ભાવિન ગોપાણી, દિલીપ શ્રીમાળી, વિપુલ પરમાર, લવસિંહા અને હિતેશ વ્યાસે પોતાની કાવ્ય રચનાઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમથી ગુજરાતી ફિલ્મોના જાણીતા એક્ટર ચેતન દૈયા પ્રથમવાર કવિ તરીકે રજૂ થયા હતા. અભિનેત્રી ધરા ભટ્ટે મોનોલોગ પ્રસ્તુત કરી હતી અને કાર્યક્રમનું સંચાલન કવિ તાહા મંસૂરીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા અને આખા કાર્યક્રમને નિહાળ્યો અને માણ્યો હતો. અમદાવાદના કલારસિક મિત્રો દ્વારા કોરોના કાળમાં શરૂ થયેલા ગ્રુપમાં કળાના દરેક ક્ષેત્રની જાણીતી વ્યક્તિઓ જોડાયેલી છે. ગ્રુપ દ્વારા ઓગણીસમી જુલાઈએ કલા સ્મૃતિ અને ટાફ દ્વારા MEGHARE કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદના કલારસિક મિત્રો દ્વારા ખાણીપીણી ઉજાણીની સાથે વારસાના જતન કરવાની ખેવના સાથે બનેલું આ ગ્રુપ ફૂડ હેરિટેજ વોક, મુશાયરા અને મૂવી સ્ક્રીનિંગ જેવી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ નિઃશુલ્ક કરતું રહે છે. ગ્રુપના સભ્યો દ્વારા ચેરિટીની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. મેઘારેની આ કાર્યક્રમમાં શ્રોતાઓને અષાઢી વાદળોની ઝરમરથી લઈને મુશળધાર વરસાદ સુધી તેઓ લઈ ગયા હતા. પ્રેક્ષકો, ભાવકો આ ત્રણ કલાકના કાર્યક્રમને માણીને બહાર નીકળ્યા ત્યારે ગુજરાતી સાહિત્યથી તરબતર થઈ ગયા હતા. છેલ્લા ત્રણ મહિનાથી ટાફના સાહિત્ય શોખીન મહેનત કક્ષ મિત્રોની સતત મહેનત રંગ લાવી. ખાસ એ કે આ કાર્યક્રમ વ્યવસાયિક ન હતો. શરૂઆતમાં તો બસો ત્રણસોની ગણતરી હતી, પણ જેમ મજરૂહ સુલતાનપુરી સાહેબે લખ્યું તેમ મેં અકેલા હી ચલા થા જાનિબ એ મંઝિલ મગર લોગ સાથ આતે ગયે ઓર કારવાં બનતા ગયા.
મિત્રો, travel, art, food and fashion ના એડમિન તન્મય શેઠ જે MEGHARE લઈને આવી રહ્યા છે, આવી ગયા છે, બસ ટૂંક સમયમાં એ ઇવેન્ટ શરૂ થવાની છે. તન્મય શેઠ આપણી જોડે હાજર છે. તન્મય શેઠ, પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન. MEGHARE ઇવેન્ટ જે થવા જઈ રહી છે એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં દર્શક મિત્રો ઉમટ્યા છે અને કવિઓની પણ ભરમાર છે. આપનો કેવો ઉત્સાહ છે? ઉત્સાહ તો ઓબ્વિયસલી હોય જ, પણ અમારા દર્શક મિત્રોને શું કહેશો?
સૌથી પહેલાં તો તમારા ટાઈમ્સ ન્યૂઝના માધ્યમથી સૌ દર્શકોનું સ્વાગત. અને એમાંય જ્યારે રેશમાબેન જ્યારે મુબારકબાદી આપે છે, શુભેચ્છાઓ આપે છે, તો એની ખુશી અને એની એક આનંદનો એ જે અતિરેક કહેવાય એ તો ગજબનો હોય. ખૂબ ખૂબ આભાર રેશમાબેન.
મોજરે પછી અમે આ મેઘારે લઈને આવ્યા છે. મેઘારે આગલા એક પ્રોગ્રામ કરતાં ઘણું બધું થોડુંક અલગ અને ઘણું બધું નજીક પણ છે. સૌથી પહેલાં તો અઢીસોથી ત્રણસોનું ક્રાઉડ તે વખતે હતું જ્યારે મોજરે અમે કર્યું, અને અહીંયા આશરે આશરે નવસોનું ક્રાઉડ, એટલે તમે વિચાર કરો કે નવસો ભાવકો, નવસો શ્રોતાઓ જે ગુજરાતી ભાષાને પોખે છે, જાણે છે, માણે છે અને આજે મોજ કરવાના છે, એવા લોકો એક છતની નીચે અહીંયા અત્યારે ભેગા થયા છે.
તન્મયજી, આ જે આ અત્યારના યુગમાં, આ ડિજિટલ યુગમાં યુવા પેઢી સાહિત્યથી લુપ્ત થતી જાય છે. એવું બી નથી કે કમ્પ્લીટ યુવા પેઢી લુપ્ત થાય છે, ઘણા બધાને શોખ પણ છે અને બહુ જ બધી ઈચ્છા બી હોય છે જાણવાની. અને આ યુગમાં તમે આજે સાહિત્યના કાર્યક્રમો કરો છો, હવે એમાં યુવા પેઢીને પણ જોઈન્ટ થવું હોય, અત્યારે નવસોનું ક્રાઉડ છે, જેમ જેમ લોકોને દેખાશે, જેમ જેમ લોકોને ખબર પડશે, તો યુવા પેઢીને પ્રોત્સાહિત કરવા, એમને ઇન્વાઇટ કરવા માટે યુવા પેઢી કઈ રીતે આપણને જોઈન કરી શકે?
રેશમાબેન, સૌથી પહેલાં તો મને એવું લાગે છે યુવા પેઢી સાહિત્યથી લુપ્ત નથી થતી. યુવા પેઢીને તો સાહિત્ય ગમે છે, એમને જાણવું છે, માણવું છે. ઇનફેક્ટ એમને એવા બધા પ્રોગ્રામમાં જવું પણ છે. જો તમારું પેકેજિંગ અને તમારો આવકાર સરસ હોય તો એમને એમની જગ્યા ઉપર જવું છે. એક્ઝામ્પલ, તમને તમે લાઇબ્રેરીમાં એમને બોલાવશો ત્રણ કલાક માટે કંઈક લેક્ચર સાંભળવા માટે, તો આજની યુવા પેઢી કદાચ ના પણ આવે, પણ એ જ ધારો કે કોફી શોપમાં કે એમની મનગમતી જગ્યાએ બોલાવશો તો એ ચોક્કસ એ કવિઓને, લેખકોને સાંભળવા આવશે. આપને ખબર જ છે કે હિન્દી સાહિત્યમાં ધારો કે કુમાર વિશ્વાસની વાત કરીએ તો દસ દસ હજારનું ક્યારેક માનવ મેદની ભેગી થતી હોય છે. પાંચ હજાર તો એક નોર્મલ ક્રાઉડ કહેવાય. તો આ બધી યુવા પેઢી છે, એમાંથી લગભગ લગભગ હું માનું ત્યાં સુધી સાઠથી સિત્તેર ટકા યુવા લોકો છે કે જે કનેક્ટ થાય છે. તો એમનું એ પેકેજિંગ, એમનો એ આવકારો અથવા તો એમનું એ જે કદ છે, એમનું જે સ્ટેજ છે, એ ક્યાં તો એમને એવું ઇન્વાઇટિંગ બનાવે છે કે ત્યાં લોકો ગેધર થાય છે. આપણે પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે એક તાતી જરૂરિયાત છે, you know it's આજના સમયની જેને કહેવાય કે માંગ છે કે ભાઈ હવેના આયોજકો થોડુંક કંઈક વધારે સરસ રીતે યુવા પેઢીને આપે તો યુવા પેઢી તૈયાર છે એ લેવા માટે, એ સાહિત્યને લેવા માટે, એ કલાને લેવા માટે, એ કાવ્ય અને ગઝલોને લેવા માટે.
છેલ્લે અધધ સાડા આઠસોની સંખ્યાએ આંકડો અટકાવ્યો એમ કહી શકાય. કેમ અને કેવી રીતે પાર પડશે ની મીઠી મૂંઝવણમાં બધું જ સુખરૂપ ગોઠવાતું ગયું અને સાહિત્ય જગતમાં એક નવો ઇતિહાસ રચાઈ ગયો. રાત દિવસ જોયા વગર આ કાર્યક્રમની સફળતા માટે રાતી જોગા કરતા એડમિન તન્મય શેઠ, દર્શિની શેઠ, યોગેશ જીવરાની, મનીષ પટેલ ઝેડકેડ, તાહા મંસૂરી અને સમગ્ર ટીમ, સ્ટાફ ટીમને અનંત અનંત અભિનંદન. બધા જ કવિ મિત્રોને અનરાધાર સાંબેલાધાર વરસાવવા બદલ આભાર.